આપણે આજે ખાંડવી બનાવવાના છે. એમાં આપણે ચણાનો લોટ લીધો છે. માપ ત્રણ ત્રણ વાટકા જેવો મેં લીધો છે. હવે તેમાં આપણે હળદર નાખીશું, જરૂર મુજબ નાખીશું, એક ચમચીની નાખીશું. હવે તેમાં આપણે મીઠું નાખીશું સ્વાદ અનુસાર. હવે તેમાં આપણે જે માપના ચણાનો લોટ લીધો હતો ત્રણ વાટકા, એમ ત્રણ વાટકા આપણે છાશ ઉમેરી દઈશું. આ રીતના એટલું જ માપ લીધો છે, એ આપણે ત્રણ વાટકા ઉમેરી દઈશું. હવે તેનું આપણે બેટર બનાવવાનું છે એકદમ આ પાતળું. હવે તેને આ રીતના આપણે હલાવી લઈશું. એ આપણે એકદમ પાતળું રાખવાનું છે. રીતે કટ કરી નાખીશું સરસ રીતના. આવી રીતે આપણું પાતળું બેટર બનાવવાનું છે. જોઈ શકો છો તમે, એકદમ આછું. હવે આપણે તેને ગેસ ઉપર રાખી દઈશું. હવે તેને આપણે હલાવીશું. જ્યાં લગી આપણું બેટર ઘટ્ટ નહીં થાય ત્યાં લગી આપણે તેને આવી રીતના હલાવ્યા જ કરવાનું છે. ગાંઠા ના થઈ જાય એ માટે જો પણ આ રીતના આપણે તેને કરવાનું છે. સરસ રીતના આપણું બેટર ઘટ્ટું થઈ જાય ત્યાં લગી આપણે તેને કર્યા કરવાનું છે, હલાવ્યા જ કરવાનું છે. કેમ કે જરીક પણ તમે રૂક્યા તો તમારું ગાંઠા ગાંઠા થઈ જશે અને તમારી ખાંડવી સારી નહીં બને. આ જ માપ સાથે તમે બનાવશો એટલે તમારી ખાંડવી બહુ સરસ બનશે. તમને મારો વીડિયો ગમે તો લાઈક કરજો. જો જોઈ શકો છો, આપણું બેટર ઘટ થવા માંડ્યું છે.
હવે આપણું ખાંડવીનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે પાથરી લઈશું. ઉતારો છો કે મને પાથરી લેવા દો. હા, બસ આવી રીતે આપણે પાથરી દેવાનું અને પછી થોડીક વાર માટે એને સુકાવા દઈશું, પછી એના રોલ વાળી લઈશું.
વઘાર નાખ્યું તો હાલે. ખાલી પાણી નાખીને ન કર્યું હોત ને.
હવે આપણી ખાંડવી સુકાઈ ગઈ છે, તેના આપણે રોલ બનાવી લઈશું. પહેલાં આવી રીતના જોઈ લેવાનું, આપણી ઠંડી થઈ ગઈ હશે એટલે તમારે ઉખડી જશે તમારી ખાંડ.
રોલ કરવામાં સારું પડશે.
મમ્મી, અમે પાણી ભરી દો.
નીચે જઈને ભરી જાય નોળો જઈને, નીચે નોળો જઈને ભરી.
અને પોતો.
એ તો થાકી ગયો.
હું થાકી ગયો હવે.
તો મારી માથે હોય.
હા, તારી માથે હોઈ જાવ.
હાલ હું કયો તમે રેવું એ રેવું હું એની બાપુડે.
પાટું.
આ મૂક દે પગથિયામાં મારું ઉપર લઈ જાવ છે ત્રણ બાર બેઠા ધક્કો ન થાય.
એક બે ત્રણ ચાર પાંચ
દેખાય છે?
એને ત્યાં પેલા ગ્લાસ ભરી.
ઊંડા નહીં, તમારા આંકડા આંકડા.
આ મારું મારું
દેખાય છે ને?
તમારી
તો હું ચમચી લઈ લઉં અંદરથી મોટી.
બંધ.
હવે છે ને લોટ બહુ કરો ને જમી ગયું છે.
હનુમાન ચાલીસા બોલ બેટા.